મા ઉપર બહુ મોટી જવાબદારી છે. દીકરાઓને સંસ્કાર કેવા આપવાને એ માના હાથની વાત છે. કેની હાથની વાત છે? માના હાથની વાત છે. એ કે 100 શિક્ષક ના ભણાવી શકે ને એ એક માતા ભણાવી શકે, જો મા ધારે તો. પોતાના દીકરાને દીકરીને કેવા સંસ્કાર આપવા એ સૌથી મોટી જવાબદારી હોય તો એ માની છે. માટીનો ઘડો કાચો હોય અને ત્યારે જેવો આકાર આપવો હોય એવો આકાર આપી શકો, પણ એ ઘડો બરાબર મોટો થઈને પાકી જાય, પાક્યા પછી એને આકાર આપવો તો આપે ના, એને આકાર આપવા જાઓ તો એ ફૂટી જાય, તૂટી જાય. એટલે નાનો બાળક હોય ત્યારે તમે જેવા સંસ્કાર આપો, જેવું શીખવાડો, એવો જ મોટો થઈને કરવાનો છે. પછી મોટો થઈને સંસ્કાર આપવા જાઓ તો એ ક્યારેય ભેગું થઈ શકતો નથી. માતાની બહુ મોટી જવાબદારી છે. દીકરાઓને સંસ્કાર આપવાની જવાબદારી હોય તો એ માની છે. એક દ્રષ્ટાંત છે કે એક ગામમાં નગર હતું, નગરમાં એક દીકરો અને એક મા બંને રહે છે. પિતાનું નાની ઉંમરે મૃત્યુ થયું છે અને દીકરો 5 વર્ષનો થયો એટલે માએ એને સ્કૂલમાં ભણવા મૂક્યો. સાંભળજો, માની જવાબદારી, માં શું કરી શકે છે? એટલે ભણવા મૂક્યો એટલે એક દિવસ બે દિવસ થયા એટલે છોકરાએ એક બાજુવાળા છોકરાની બોલપેન ચોરી આવ્યો, બોલપેન લઈ આવ્યો. હવે છોકરાને ખબર નથી કે ચોરી કહેવાય શું કહેવાય. કેમ તો કે 5 વર્ષનો છે, નિષ્કપટ છે, એને કોઈ જ્ઞાન નથી. એ બોલપેન લઈને ઘરે આવ્યો, માને કહેવા લાગ્યો, મામા હું એક બોલપેન લઈ આવ્યો. એ કે મા કે બેટા સારું કર્યું, લેવી મટી. બોલો, દીકરાને એમ થયું કે ઓહો, આ તો મેં સારું કામ કર્યું, મારી માં મને પ્રોત્સાહન આપે છે. પણ એ જ સમયે માએ એક ઝાપોટ મારી કીધું, બેટા ધ્યાન રાખજે, જા જેની છે આપી આવ, બીજી વાર લઈ આવજે નહીં. તો છોકરાને એમ થાય કે મેં ખોટું કામ કર્યું છે. પણ માએ કીધું કે બેટા સારું કર્યું, કઈ વાંધો નહીં, લેવી મટી. કે સમય જાતા આખો કંપાસ ઉપાડી આવ્યો. એને ખબર નથી. તમે છોકરાને પ્રોત્સાહન જેવું આપો એવું જ શીખવાનો છે. જેવા માહોલમાં એ રહેશે એવા જ માહોલનું જ્ઞાન એને પ્રાપ્ત થશે.
એટલે માને કીધું કે મામા, હું આખો કંપાસ લઈ આવ્યો. માં કે હારું કર્યું બેટા, લેવો મટ્યો. દીકરો રાજી થયો, ઓહો, માં તો મને પ્રોત્સાહન આપે છે, સારું કામ છે એ કે. એમ કરતા કરતા એક દી આખું દફતર ઉપાડી આવ્યો. માં કે હારું કર્યું બેટા, લેવો મોટો. એમ કરતા કરતા એ મોટો ચોર થયો. ચોર બન્યું એવું કે એક જગ્યાએ ચોરી કરતા એ પકડાઈ ગયો. એને એમ થયું કે ઓહો, હું પકડાઈ જઈશ. એ પકડાવાની બીકમાં ને બીકમાં એના હાથે ખૂન થઈ ગયું. સામેના વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું, ખૂન થઈ ગયું. પકડાઈ ગયો, જેલમાં ગયો. હુકમ આવ્યો કોર્ટનો કે અને આ તારીખે આ દિવસે આટલા વાગે ફાંસીની સજા આપવામાં આવશે. દિવસો વીતવા લાગ્યા. એ દિવસ આવ્યો એટલે ઓલા સિપાહીઓએ પૂછ્યું કે ભાઈ, તારી અંતિમ કોઈ ઈચ્છા ખરી? તને આજે ફાંસી આપવાની છે 10 વાગે, બોલ તારી કઈ ઈચ્છા અંતિમ ખરી? તો કે હા, મારે છેલ્લે મારી માને મળવું છે. સૈનિકોને એમ થયું કે ઘેડા માં હશે, મા દીકરો મળશે, ભેટ છે, રોશે. સૈનિકો ગયા, માને તેડી આયા. માં એ એક લાકડીનો ટેકો લઈને ધીરે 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 માં આવતા હતા. સૈનિકોએ કીધું કે જા, તારી માં આવે છે, માને મળી લે. ઓલો ચોર દીકરો દોડ્યો, માને ભેટ્યો. પણ બન્યું એવું કે માના નાકમાં એને બટકું ભર્યું, બચકું ભર્યું દીકરાએ માને. સૈનિકો જોઈ ગયા, એને ખૂબ માર માર્યો કે અરે, તારો અંતિમ સમય છે, આજે તારું મૃત્યુ છે, માને પગે લાગવાનું હોય, આશીર્વાદ લેવાના હોય, એની જગ્યાએ તું માને બચકું ભરે છે એ કે. ત્યારે ચોર બોલ્યો કે હે સાહેબ, હું પણ તમારી જગ્યાએ કોઈક સાહેબ હત, હું પણ મોટો અધિકારી હત, પણ આજે હું ચોર બન્યો ને એનું બીજું કોઈ કારણ નહીં, મારી મા છે. મારી માએ મને સારા સંસ્કાર આપ્યા નહીં.